હેલો દોસ્તો, હું છું Noma Thaker અને મારી ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. તો ચાલો આજે હું તમને લઈને આવી છું એક બહુ જ મજેદાર જગ્યાએ. હા, આજે હું મારી ફેમિલી સાથે circus જોવા આવી છું. સરકસનું નામ પડતા જ કંઠી અને નક્ષ તો એટલા ખુશ થઈ ગયા કે વાત ના પૂછો. તે બંનેના ક્યુરિયોસિટીવાળા ક્વેશ્ચન સ્ટાર્ટ થઈ ગયા. મમ્મી, જોકર આવશે ને? પપ્પા, ડોગી આવશે ને? આમ વાતો કરતા કરતા જુઓ, સરકસમાં બધા કરતબ સ્ટાર્ટ થઈ ગયા. સૌથી પહેલા શરૂ થવા જઈ રહ્યો છે સરકસનો સૌથી રોમાંચક અને દિલ ધડકાવતો કરતબ, ઝૂલાનો કરતબ. બધાની નજર ઉપરથી લટકતા લાંબા ઝૂલા ઉપર અને તેના ઉપર ઊભેલા સાહસી કલાકારો પર જાય છે. ધીમે ધીમે ઝૂલો હલવા લાગે છે અને કલાકાર ઝૂલા પર સંતુલન રાખીને હવામાં કરતબ બતાવે છે. બાળકો સાથે અમારા મોટા લોકોની પણ દિલની ધડકન વધી ગઈ છે. ખરેખર આ કરતબ માત્ર તાકાત નહીં પણ હિંમત, સંતુલન અને વિશ્વાસ બતાવે છે. દરેક પળમાં જોખમ છે, પણ કલાકારોના ચહેરા પર આત્મવિશ્વાસ ઝળહળે છે. અહીં સૌથી પહેલો કરતબ પૂરો થઈ ગયો. બધા જ કલાકારો તેના પછીના એક્ટની તૈયારી કરી રહ્યા છે. આ બધી એક્ટિવિટી જોઈ અને બાળકોને એક વાત તો શીખવા મળી ગઈ કે ઓલવેઝ ટીમ વર્ક કરીને કોઈ પણ કામને ઇઝીલી કરી શકાય છે. હવે બધા કલાકારો સ્ટેજ પર આવી અને બધા બાળકો સાથે હાથ મિલાવે છે અને બાળકોને પણ આગળ ખ્યાલ આવે છે કે હવે સરકસમાં આગળ શું થવા જઈ રહ્યું છે. બંને બાળકો ગોરીલા અને બિયરને જોઈ અને બહુ જ ખુશ થઈ ગયા હતા. કંઠી થોડી ડરી ગઈ હતી, કારણ કે તેણે આવી રીતે બિયર અને ગોરીલા પહેલીવાર જોયો હતો. ત્યારબાદ બધા એન્જોય કરી રહ્યા હતા સરકસમાં. બોટલનો કરતબ પૂરો થયો ત્યારબાદ આફ્રિકાના કલાકારોએ પોતાના અલગ અલગ કરતબ રજૂ કર્યા. આ જોઈ અને બાળકો તો બહુ જ ખુશ થઈ ગયા કે કેવા અલગ અલગ સ્ટન્ટ તેઓ કરી રહ્યા છે અને કેવું એ લોકોનું બેલેન્સ છે.
આ ગર્લનો એક્ટ જોઈ અને એક મિનિટ માટે બધા મોટાની આંખો પણ પોળી થઈ ગઈ હતી કે આ કઈ રીતે બેલેન્સ કરે છે. નક્ષે તો મને ક્વેશ્ચન પણ પૂછ્યો કે મમ્મી, આપણે પણ આવું કરી શકીએ? એટલે મેં એને કીધું, નહીં બેટા, આ લોકોએ બહુ જ બધી પ્રેક્ટિસ કરી હોય છે અને તેઓ પ્રોફેશનલની અંડરમાં રહી અને ટ્રેનિંગ કરે છે, ત્યારબાદ આ જ રીતે પરફોર્મ કરી શકે છે. ફ્રેન્ડ્સ, જો અહીંયા સુધીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો જોવા માટે જલ્દીથી તમે મારી ચેનલની નોટિફિકેશન બી ઓન કરી દો, તો વીડિયો આવશે તો સૌથી પહેલી નોટિફિકેશન તમને આવી જશે. જો તમે જૂનાગઢમાં છો અથવા જૂનાગઢની આજુબાજુના ગામમાં છો તો જલ્દીથી જૂનાગઢમાં આ circus નો લાભ લ્યો અને તમારા ફેમિલી મેમ્બર્સ સાથે એક સુનહેરી યાદ બનાવો. તો જલ્દીથી circus જોવા જાઓ અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો કે તમને circus માં મજા આવી, તમે તમારા ફેમિલી સાથે કઈ રીતે ટાઈમ સ્પેન્ડ કરો છો, તો જલ્દીથી મને કમેન્ટ કરી દો. દોસ્તો, આજનો vlog અહીં પૂરો થાય છે. તો તમને vlog જોવાની કેવી મજા આવી અને જલ્દીથી vlogને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.